હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે વરસાદનો ત્રીજો દિવસ છે અને અમારે ગામમાં નદી આવી ગઈ છે, તો હું ને અમારા ભાણુભાઈ જોવા જઈએ છીએ.
અંદર સુધી ભરાઈ ગયું.
ઓહો, ક્યાંથી પાણી આવી ગયું છે?
વાળામાંથી.
હા, તો આપણે ભેંસ બાંધી બધું ઓલું થઈ ગયું. આમ જો, વાળામાં પાણી આવી ગયું. વરસાદ 3 દિવસથી છે, બંધ થવાનું નામ જ નથી લેતો. અને તમે લોકોએ જોયું છે, અમે ભેંસ બાંધી છીએ ને ત્યાં બી અત્યારે પાણી આવી ગયું છે ફૂલ. જો તમને બતાવું, કેટલી નદી આવી ગઈ છે, ફૂલ નદી આવી ગઈ છે. અહીંયા આગળ અમે લોકો છે ને ભેંસો બાંધીએ છીએ, અમારો વાડો છે આ. ને વાડામાં પણ પાણી આવી ગયું છે અત્યારે. ભાઈ, ત્યાં છે જાતા નહીં ભાણુભાઈ.
રસ્તો નથી દેખાતો.
રસ્તો કેમ બતાય આમ?
દેખાતો એટલે જ કહું, નથી દેખાતો. આમાં ભૂલા પડ્યા હોય, જાતા હોય, એને ખબર ન હોય તો શું થાય?
વયું જાય માણસ.
ખાલી ઓલું દેખાય છે. પૂરું.
સતત 3 દિવસથી એક જ ધારો વરસાદ ચાલુ છે. બધે હશે આ વરસાદ તો લગભગ. અને મારે 5 વર્ષ મેરેજને થયા ને અત્યારે પહેલી વાર મેં આટલું પાણી જોયું, મતલબ નદી આવી આટલી એમ. અને હજી જો વરસાદ બંધ નહીં થાય ને તો હવે તો અહીંયા સુધી પહોંચી જ જશે. કૂતરું આવ્યું નદી જોવા છે. પેલા અમે લોકો અહીંયા આગળ ભેંસો બાંધતા, પછી અત્યારે ઓનલી સાઈડ છે, ત્યાં તો બતાતું પણ નથી. બાવળને પાણી તો કોને ખબર કે દિવસે ઉતરશે. ચલો, વરસાદ રહી ગયો છે, વાસી તો નાખી દઉં. ત્યારે વરસાદ ધીમો પડી ગયો છે થોડોક.
બાવળ બાવળ બધું પડ્યું.
શું
બાવળ બાવળ બધું પડી ગયું.
બાવળ પડી ગયા છે તો સમજો કેવું થઈ ગયું બાપા.
વરસાદ આવી જાય તો વાંધો આવી.
હમ.
આજે વરસાદ સારો આવી જશે.
આજે હજી ચાલુ જ રહેવાનો છે, વાતાવરણ તડકું નીકળે એવું કહેતું જ નથી.
રવિવાર સુધી આવવાનો જ છે.
હવે અમે લોકો જઈએ છીએ ઘરે અને વરસાદ જોઈ લીધો, ફૂલ વરસાદ આવ્યો. નહીં ભાણુભાઈ?